આ પ્રમાણે કુમારિકા વ્રત ન કરી શકે એવું તમે કહો છો. શાસ્ત્ર કહે છે કુમારિકા વ્રત કરી શકે. કુમારિકા જો વ્રત ન કરી શકતા હોય તો આજથી બધા કથાકારોને બંધ કરી નાખ્યું. શાસ્ત્રમાં શાસ્ત્ર આધારે કથા કરો, તમારા બોલેલા કે તમારા લખેલા આધારિત કોઈ કથા નથી થતી, બરોબર? કથા વાર્તા નથી, કથા સપ્રમાણ છે.
વાર્તા નથી. હા,
આ વ્રત પરિચય, વ્રત ચંદ્રિકા, તમે કેટલા પ્રમાણ મને કહેશો? હું તમને શિવલિંગને અડી ન શકે તો શિવલિંગને ખાલી સ્પર્શ ન કરી શકે ને કુમારિકા, એના માટે વ્રત છે.
આ પુસ્તકો લઈને આવ્યા છે, જોઈ લો, અંદાજિત પુસ્તકો લઈને આવ્યા છે.
હું તમને બતાવું, ગૌરી વ્રત, આ બધા વ્રતો જે છે પ્રમાણ સહિત એમાં કુમારિકા કરી શકે. ભાગવતજીનું પ્રમાણ છે કાત્યાયની મહામાયા મહાયોગીની એ આ બાલિકાઓએ 5 વર્ષની ઉંમરે વ્રત કર્યા છે. તમે એમ કહો છો કે બ્રાહ્મણ ઊંધા ચશ્મા પહેરાવે, આખી જગતના જયા પાર્વતી, ગૌરી વ્રત, ફૂલકાજળી, આવા અનેક વર્ષોથી આપણે ત્યાં વ્રત થાય છે. તો તમે બોલ્યા એ બધું જગત સત્ય, અમે બોલ્યા એ ખોટું? અમે નથી બોલ્યા, આ આપણું શાસ્ત્ર બોલ્યું છે. અને આમાં ક્યાંય એવો એક પણ મને પ્રમાણ બતાવો કે પીપળામાં લખ્યું છે કે કુમારિકા વ્રત ન કરીએ. સ્પષ્ટ છે, મનુષ્ય પીડા ભોગવતો હોય ત્યારે વ્રત કરી શકે. મનુષ્યમાં આપણે બધા આવીએ છીએ.
બાપુને ખબર હે કેટલા વર્ષથી નામ આવે?
આમાં કુમારિકા તમે શબ્દ બોલ્યા છો, બ્રાહ્મણોએ ઊંધા ચશ્મા પહેરાવ્યા અને કુમારિકાને વ્રત કરવાની કઈ જરૂર.